એ ખૂબ કામ કરશે અને ભગવાન ખાખીજી મહારાજને પ્રાર્થના કરું કે એમને કામ કરવા માટેની ખૂબ શક્તિ આપે કે જેથી કરીને અનેક લોકોના ગરીબ નાના નાના માણસોને પણ એ આંસુ લૂછી શકે, એને મદદરૂપ થઈ શકે. આપણો વિસ્તાર થોડોક રાજકીય રીતે જાગૃત છે વધારે, એ કદાચ ગુજરાતમાં બધાને ખબર નહીં હોય, પરંતુ અહીંયા ધારાસભ્ય તરીકે રહેવું એ હોલ્યું નથી. હું અમદાવાદમાં બાકી બધા હોય તો ત્યાં આગળ હોય ને તો ધારાસભ્ય હોય તો આમ બધા જતા હોય ને આવતા હોય ને વસ્તીને ધારાસભ્યનું ના હોય ને ધારાસભ્યને વસ્તીનું ના હોય, એટલે એમાં કોઈ માથાકૂટ પેલી ન હોય. પણ અહીંયા તો ડગલે ને પગલે લવિંગજીને ને સ્વરૂપજીને કે મને બધાને અનુભવ છે હારા કે ભાઈ એમાં એક પણ જરાક એમ આગા પાછું થઈ ગયું તો પણ ચૂક ચાલે નહીં. આમ હેડ્યા જતા હરખા બોલાયા ના હોય ને તો એમ કે એ કાંક અમારા રીહમાં જ લાગે. હાથ મિલાયા હોય ને તો આમ હાથે તમારે આમ દાબીને હરખો દબાવવો પડે, જો થોડોક ઓછો દબાવો ને તો એમ કે ખબર પોછો પોછો દબાયો. એટલે લવિંગજી આટલું ઓબ્ઝર્વેશન કરવા વાળો આ વિસ્તાર છે. અને અહીંથી જે નીકળે ને એ પછી પાછા ના પડે હો. અહીંથી જે સફર થાય નહીં એ બધું પ્રજા જ ભણાવી દે, પ્રજા જ ભણાવી દે. આવતી હેડતી હલતી ચલતી યુનિવર્સિટી એટલે આપણો વિસ્તાર, હેડતી હેડતી યુનિવર્સિટી એમ અદ્ભુત છે. હું તો કહીશ કે રાજનીતિ શાસ્ત્રની અંદર જે લોકો અભ્યાસ કરતા હોય છે, એના વિદ્યાર્થીઓ જે ભણે છે કોલેજોમાં, એમને પણ આ વખતે યુનિવર્સિટીઓને પણ હું પત્ર લખીને જણાવવાનો છું કે તમારે એના વિદ્યાર્થીઓને પહેલાં ટ્રેનિંગ માટે જે મૂકે છે ને 6 મહિના, તો એના માટે વાવ વિધાનસભા વિસ્તારમાં મૂકો. હા, તો જરા તો એના હાથે જો પીએચડી ન થઈ જતી હશે તો આટલું સરસ મજાનો આપણો વિસ્તાર અને એની અંદર કામ કરવા માટેનો તમને મોકો મળ્યો છે, એટલે તમને અભિનંદન. શું કે શીખવાનું છે ને બધી જગ્યાએ નથી મળતું, એટલે આપણે તો આ પ્રજાને ગુરુ માનવાની કે પ્રજા જ આ વિસ્તારની એવી સક્રિય હોય કે જે આપણને ટ્રેનિંગ આપી દે, તો એ જે શીખવાડે એ ગુરુ, એવું જ હોય ને. તો જે આપણને શીખવાડે આપણા ગુરુ, અને એ જાગૃતતા છે. એને કોઈ બેટો, મને એક જણે વાત કરી કે હું ગાડી લઈને ગયો અને મને જતાની હંગાતે કે હું જ્યાં રામ રામ કર્યા વાત કરી અને એની અંદરથી કે મને કહી દીધું કે ભાજપમાં જાઓ નહીં. તે મેં કીધું ખેસ હતો.